સાઠ રૂપી નવ રૂપિયા પાંચ રૂપિયા એકસો ગાર રૂપિયા ના જીવ રે સાઠ રૂપાઈ પંદર રૂપાઇ એક પંચાસ સત્તર રૂપિયા રૂપિયા પચીસ રૂપિયા નવ રૂપિયા પંચા રૂપિયા શંભર રૂપિયા એસે માર વ સાઠ રૂપ સત્તર રૂપિયા રૂપિયા નવ્વ રૂપિયા દોનશો રૂપિયા દોસો એક રૂપિયા પાંચ રૂપિયા દસ રૂપિયા દોઢ અકરા બાર પંદર અઠાર દોન વીસ રૂપિયા એકવીસ રૂપિયા રૂપિયા ચોવીસ રૂપિયા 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 અઠ્ઠા રૂપિયા દોનશો ત્રીસ રૂપિયા એકવીસ રૂપિયા પસ્તીસ રૂપાય પસ્તી રૂપિયા રૂપિયા અઢીસ રૂપિયા ચાલીસ રૂપિયા રૂપિયા શંભર રૂપિયા એકસો પાંચ રૂપિયા પંદર રૂપિયા વીસ રૂપિયા એકસો એકવીસ રૂપિયા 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 એકસો છવ્વીસ રૂપિયા રૂપિયા

रुपये सत्तर रुपये एकाहत्तर रुपये बह रुपये चौऱ्याहत्तर रुपये एकशेहत्तर रुपये देऊ घ्या दोनशे पंच्याहत्तर शहात्तर रुपये सत्त्याहत्तर रुपये अठ्ठ्याऐे रुपये दोनशे ऐंशी रुपये ऐंशी रुपये